હાલો, કાલે બાપુજીની તિથિ છે તો તમારે આવવાનું છે. તે બધું કાઢી નાખ્યું?
હા, પણ હું એમ કહું છું કે બધું કાઢવું જરૂરી છે? ખાલી બાપુજીનો ફોટો કાઢશું તો નહીં હાલે?
બધું કાઢવાનું છે. જેટલી વસ્તુ છે ને બાપુજીની બધી પૂંજામાં મૂકવાની છે, એટલે બધી વસ્તુ કાઢવાની છે. ફોટો ધ્યાનથી કાઢજે, બાપુજીની છેલ્લી નિશાની છે, ફોટાને કાંઈ ન થાય.
તો આ બધું શું છે?
એ બધું છે ને બાએ બાપુજીને આપેલું છે, એટલે એ બધું જ કાઢવાનું છે. બાપુજીની નિશાની છે ને, ઓલું જે બાએ આપ્યું છે ને એ બાપુજીનું જ છે. અને આને આખો દિવસ હું ફોનમાં ગેમ જ રમવાની, કઈ કામ ધંધો નથી, ભણવાનું નથી. કાલે સવારે મને કાંઈક થઈ ગયું તો તારો શું થાય અને તો શું કરીશ?
તમારું બારમું.
તો આ
દીકુડા, અહીંયા આય ફટાફટ.
Sorry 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 sorry, ભૂલમાં જ બોલાઈ ગયું.
Enemies ahead!
Sorry sorry
એમને સમજાવી દેજો ને તો મારી મારે તોડી નાખે, બોલવાની તો ખબર નથી.
sorry sorry sorry.
જાઓ જાઓ, તમે જાઓ.
આ એ બધું કાઢી નાખજે, હું આવું છું હમણાં.
હા હા હા, હું કરી રાખીશ, જાઓ.
A few moments later.
અરે આ છે ને સારું કર્યું વૈયા ગયા. હાલત બટા, ધ્યાનથી હો, સાચવીને રાખજે. એક ફોટો છે તો એમ નહીં કે આપણે કાઢીને રાખીએ, રોજ દર વખતે કાઢવાનું અને નાખવાનું, કાઢવાનું.
ગ ગ Golmaal.
દીકુડા,
મમ્મી, દાદા,
શું થયું?
જા, આમ જા, આમ જા. અરે તમે એટલી જલ્દી આવી ગયા ને? ત્યાં ક્યાં જાવ છો ને? બહુ ગરમી થાય છે, તમને પરસેવો કેટલો વળી ગયો. એક કામ કરો, પાણી આપો તમને.
ના ના, પાણી નથી આપવું, પણ ઓલો બૂમા બૂમ હેની કરે છે?
અરે એ તો આપણા બાપુજીની ફોટો જોઈને ભાવુક થઈ ગયો. તો એક કામ કરો, તમે ભાગળ ચાર રસ્તા જાઓ ને ફૂલ લઈ આવો.
આગળ ચાર રસ્તાથી પુલ લઈને આવું તો કર્માય ન જાય.
કાંઈ કરમાય નહીં, જાઓ ને તમે. તમને ખબર છે ને કે બાપુજીને ઈદ ફૂલ ગમતા હતા, પૂજા હાટર ઈદ ફૂલ લાવતા હતા, બા હાટર ઈદ ફૂલ લાવતા હતા, ગજરો બનાવ. જાઓ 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 જાઓ, ફટાફટ જાઓ. આ તારું બેગ છે.
એ છોડો ને તમે. આ લો, આ ગ્લુ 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 થી ચોંટાડ્યું આપણે. ગ્લુ ગ્લુ ને પટ્ટીથી પટ્ટીથી લો લો.
હા પણ દીકુડા, પાછળથી ચોંટાડશો કે પેલા આગળથી ચોંટાડશો?
આપણે નીચે જ ચોંટાડ્યું કેમ થાય?
આપ્યું છે? હાલ વટ ચોંટાડવા ફટાફટ, આમ પટ્ટી
પાછળથી સ્ટાર્ટ કરી મમ્મી, પાછળ અહીંયા જેટલેથી ચોંટાડ. હવે આગળથી લગાડી દઈશ.
ફટાફટ કર.
સાઈડમાં જા, સાઈડમાં જા.
દીકુડા, તું કંઈક વધારે નથી લગાડતા એટલું બધું?
ના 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 ના, બરોબર જ છે, બરોબર.
એટલે એક ફોટો નથી લગાડ્યા આ લોકો.
પપ્પા આવ્યા, પપ્પા.
अब कहाँ जाओगे?
તું એમ કર, અહીંયા બેસ, હું એને સંભાળીને ફટાફટ તું ચોટાડ.
હા, ચોટાડું ચોટા
બરાબર?
સવાર ના કામ કરે બે માં દીકરો, શું કરતા હોય કોને ખબર.
અરે તમે આવી ગયા, કેમ એટલી જલ્દી આવ્યા?
ફૂલવાળામાં રસ્તા મળી ગયો, મેં એની પાસે ડાયરેક્ટ ફૂલ લઈ લીધા.
અરે તમે કેટલું કામ કરો છો, તમને જોઈને મને છે ને ઓલું ઓલું પ્રાઉડ ફીલ થાય, પ્રાઉડ ફીલ થાય.
ઓલો ઘરમાં છે દીકડો,
હા તો તમે જાઓ,
ક્યાં જાવ?
છોટુને હોસ્ટેલ થી લઈ આવો.
છોટું ને ન્યા છે હોસ્ટેલ થી લાવવાનો હોય.
હા હા ત્યાં જાઓ. જો બાપુજીને ઈ કેટલો વાલો હતો, જો એ પૂજા કરશે ને તેને આત્માને શાંતિ મળશે. જાઓ.
પણ હજી તો હું આવ્યો તો લાય થોડુંક તને કઢાઈ દઉં ફોટો.
અરે જાઓ, તમે સમજતા કેમ નથી? ઈ આવશે, તમે વિચારો તો ખરા, બાપુજીને કેટલું સારું લાગશે. જાઓ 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 જાઓ.
હા પણ તો હું છે ને હાજે મોડું થઈ જાય મને હોસ્ટેલ થી લઈને આવતા.
હા હવારે આવજો, જાઓ. અરે મેં તાર પપ્પાને માન માન મોકલ્યા છે, ચોટી ગયું.
ચોટી ગયો.
એક કામ કે ને ઈ બરોબર નથી થતું તારથી. હવે કાંઈ નહીં, જે થયું ઈ. હું હવે છે ને ધીરે ધીરે કાઉન્ટ કરીશ, તું વન બાય વન આંગળી ઊંચી કરજે, બરાબર? એક, બે, ત્રણ. અરે કાર્તિક, ફટાફટ કપડા પેક કર, તારા પપ્પા આવતા જશે, રસ્તામાં જશે.
અરે મમ્મી, મારે ક્યાંય નથી જવું. મારી પાસે એક આઈડિયા છે. આપણે આ ઘરને આગ લગાડી દઈએ ને પપ્પાને કહી દેશું ફોટો એમાં બળી ગયો.
એમાં તુંય બળી જા, તારે નો આવવું હોય ને તો નો આવે, હું તો જાઉં છું. તારા પપ્પા આવશે ને મને ધક્કો મારીને બહાર કાઢશે. મને નહોતી ખબર કે આ ઘરમાં મારો છેલ્લો દિવસ હશે. હું તો જાઉં છું. હું એક કામ કરું, પિયર રોકાઈ આવું છું, થોડાક દિવસ પછી હું પાછી આવીશ તો બધું બરોબર થઈ જશે. હા એ જ બરાબર છે.
અરે મમ્મી, હું ક્યાંય નહીં જવા દઉં તને. હું બધો વાંક મારી ઉપર લઈ લઈશ.
મારા કાનુડા, મારા દીકુડા, મને ખબર જ હતી તું એક દિવસ આવું મોટું કામ કરીશ.
અરે પણ મને મને બોલ બોલ
આ એ જ દિવસ છે. લઈ લે વાક, લઈ લે. આલા તારો થેલો અને એક જંગલમાં દૂર ભાગી જા, જા.
મને હા મને બોલ મને બોલવા બોલ.
અને તારા પપ્પા નહીં હશે ને ત્યારે હું તને ફોન કરીશ અને તું પૈસા માંગજે એટલે હું તને પૈસા મોકલી દઈશ. જા.
અરે મમ્મી છો કે શું છો તમે? મને ખબર જ હતી તમે આવું કરશો, એટલે મારી પાસે પ્લાન બી છે.
પ્લાન બી શું છે?
R R R.
હવે રાજા મોલીની દીકરી, તારા બાપાને ખબર પડશે તો બેયને કાઢી મૂક.
અરે રાજા મોલી નહીં, રોમિયો રાજુ રંગીલા.
તો કોણ? ઈ કોણ?
અરે એના ચિત્ર જોઈને સિંહ ઘાસ ખાવા મળે, ઘોડો નીચે બેસી જાય, માછલી ઝાડવા ઉપર ચડી જાય. ને એક દિવસ તો એને સ્કૂલમાં એવું ચિત્ર દોર્યું, એવું ચિત્ર દોર્યું, એવું ચિત્ર દોર્યું કે એને પ્રાણી સંગ્રહાલય વાળા લઈ ગયા. એક્સિલેન્ટ, ગ્રેટ, અદ્ભુત, અવિશ્વસનીય ચિત્રકાર. હા સર, રાજુ રંગીલા બહુ મસ્ત ચિત્ર દોરે છે.
અહીંયા તો મને નથી લાગતું આ ચિત્ર દોરી દેશે.
અરે મમ્મી, બહુ મસ્ત ચિત્ર દોરશે. મારા બધા સ્કૂલના પ્રોજેક્ટમાં આ જ ચિત્ર દોરે છે.
મને એમ હતું કે તારા ચિત્ર બધું દોરીશું.
રાજુ, સેમ ટુ સેમ આવું ચિત્ર બનાવવાનું છે તારે.
બરાબર જોઈએ એટલે આવું જ દોરાવવું જોઈએ.
આવી આમાં તો મોઢું જ નથી દેખાતું.
આંખ તો દેખાય છે ને, બાકીનો અંદાજો લગાડી લે તું.
આંખ ઉપરથી તો અંદાજો કઈ રીતે લગાડું? મને આના દાદાનું મોઢું તો ખબર નથી. આંટી, મારા દાદાનું મોઢું ખબર છે, એ દોર નાખું.
અહીંયા તો જો કોપી ટુ કોપી આવો જ બનાવવાનો છે, પણ બ્લેક એન્ડ વ્હાઈટમાં. છત્રીનો કલર એવો જ ચાલશે, પણ ફોટો બ્લેક એન્ડ વ્હાઈટ હોવો જોઈએ. અને આ બે કલાકમાં રેડી કરવાનો છે, થઈ જશે?
પણ બે કલાકમાં અહીંયા આમ કેવી રીતે બેહી રહું?
જેમ બે બે કલાક તું છે ને ફોનમાં ગેમ અને રીલ્સ જોવે છો ને, બસ એવી રીતે જ બેવાનું છે. ચૂપચાપ બેસી છે, કોઈ નાટક કર્યા વગર.
આંટી, મને ચિત્ર દોરવા માટે થોડી સ્વતંત્રતા આપો ને.
આ શું માંગે છે?
થોડાક આગા ઉભા રહ્યો આમ.
સારું સારું રહું છું. સીધો બેસ ને, દાંત કાઢમાં, દાંત કાઢમાં એક વખત કીધું ને, હું ન્યા આવીને મારીશ હો. તારે કઈ ખાવું છે?
નહીં આંટી,
કેટલી વાર લાગશે હવે?
બસ થોડીક જ વાર. થઈ ગયું આંટી, સેમ ટુ સેમ.
દોરાઈ ગયું, દોરાઈ ગયું ચિત્ર.
ના પાડી હતી, ના પાડી હતી કે દાંત કાઢમાં, તો મોઢું ફાડી ફાડી દાંત કાઢ્યા છે.
અરે મમ્મી, તમે આ પેન્ટિંગ લગાડી દો, તમારો દીકડો બધું સંભાળી લેશે. તમે લગાડી દો આ પેન્ટિંગ.
એટલે હું ભૌતિકને લઈને આવી ગયો. એટલે આ હું
બાપુજીનો ફોટો
પણ બાપુજી ક્યારે મેં દાંત કાઢતા નથી જોયા,
પણ ત્યાં જ ખુશ હશે ને. તમે છોટુને લઈને આવ્યા, આપણો પરિવાર એક હારે થયો, એ ખુશ છે એટલે.
એમ કેવી રીતે?
બટા ધનસુખ, હું ખુશ છું.
એ જયશ્રી, જો જલ્દી બાપુજી.
હા, પણ મને તો નથી દેખાતા.
હું ખુશ છું કે મારા ગયા પછી તે પરિવારને સારી રીતે સાચવ્યો. હું ખુશ છું કે તને સારી પત્ની મળી અને તેના કરતાં પણ વધારે ખુશ છું કે તને દેવ જેવા દીકરા મળ્યા ને તેમાં પણ મોટો ખાસ દીકરો. એને ગેમ રમવા દેજે, નવી સાયકલ લઈ દેજે, એને દરરોજ પૈસા દેજે, એને નવી વિડીયો ગેમ્સ લઈ દેજે.
બાપુજી,
હા, હવે મારો જવાનો સમય થઈ ગયો છે. તમે બધા તમારી આંખો બંધ કરો, તમે ભગવાનનો પ્રકાશ સહન નહીં કરી શકો.
આંખ બંધ કરો, આંખ બંધ કરો, આંખ બંધ કરો.
બાપુજી ગયા પપ્પા.
એ બાપુજી ગયા ગયા.
હા, બાપુજી ગયા.
આમ જો જયશ્રી, બાપુજી છે ને ટોપી પડી ગઈ લાગે એમને, જો રહી ગઈ છે મારી છેલ્લી નિશાની બાપુજી.
મજા તો આવે છે ને? હા.
શું થયું? શું થયું? શું થયું?
જો બાપુજીની ટોપી મળી મને, બાપુજી હમણાં આવ્યા હતા.
બાપુજી આવ્યા હતા? મારી સાયકલ વિશે કઈ કીધું? તમે પૂછ્યું મને?
નિકુળ આ.
મિત્રો, તમે કયા કારણસર તમારા પપ્પાનો માર ખાધો છે તે કોમેન્ટમાં લખજો. ને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો સબસ્ક્રાઈબ કર્યું હોય તો thank you.